ચાલો બસ. દાખલો નંબર 21. ચાલો અવાજ બંધ કરો બધાને, ફોન મૂકો. દાખલા નંબર 21 ની ઉપર લખી દઉં મોસ્ટ આઈએમપી. દાખલા નંબર 20 હોમવર્ક. અવાજ બંધ કરો. મોસ્ટ આઈએમપી લખો દાખલા નંબર 21 ની ઉપર. ચાલો આ 21મો દાખલો જોઈ લેજો, સારો એવો દાખલો છે ને આવડી જાય તેવો જ છે. જોઈ લે, લખ્યું બધા મોસ્ટ આઈએમપી. જો દાખલો નંબર 21, પી અને ક્યુ 3:2 ના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદારો છે. જૂનું પ્રમાણ આપેલું છે. 31/3/2016 ના રોજનું તેમની પેઢીનું પાકું સર્વે આપેલું છે. બ્રિજ ફોન મૂકી લેજે, પાકું સર્વે જોઈ લો. પાકા સર્વેમાં મૂડી ખાતા આપ્યા છે પી અને ક્યુ ના, પ્રોવિડન્ટ ફંડ ને લેણદારો આપ્યા છે, મિલકત લેણા બાજુ બધી મિલકતો આપી છે. બરાબર, સાદું જ છે બધું. નીચે જોઈએ, ઉપરની તારીખે તેઓએ આર ને નીચેની શરતોએ પ્રવેશ આપ્યો. આર ને પ્રવેશ આપ્યો છે એટલે આર નવો ભાગીદાર છે તમારો. કાલથી નિવૃત્તિ ચાલુ થાય. હા ને, પહેલો હવાલો જો, આર મૂડી પેટે 60,000 રોકડા લાવશે, એ તો કોમન હવાલો. પછી બીજો, પેઢીની પગડીની કિંમત 30,000 નક્કી થઈ, એ બી સાદો હવાલો. ત્રીજો, આર તેના ભાગની પગડી રોકડમાં લાવશે નહીં, એ હવાલોની એન્ટ્રી આપી આપણે. ચોથો, જમીન મકાનની કિંમત 90,000 ગણવી, દેવાદારો પર ગલખા અનામત 5%, સ્ટોકની કિંમત 4,400 ઘટાડો, લેણદારો 500 ચૂકવવાના નહીં ને બધા જ દેવાદારોનું, બધા જ ભાગીદારોનું પ્રમાણ. એકદમ સાદા સિમ્પલ હવાલો છે, 10 મિનિટમાં ગણાઈ જશે. ચાલો જોઈ લો બોર્ડ પર બધા. ઓય છોકરાઓ, આ હવાલો, આ દાખલો આવડી ગયો ને, કદાચ આવો પૂછાઈ શકે એક્ઝામમાં, જે એકદમ સિમ્પલ છે, ખાલી એક જ પોઈન્ટ મૂકેલો છે લોકો. દાખલાની શરૂઆત તમારે ભાગીદારના મૂડી ખાતાની જમા બાજુ પર બાકી આગળ લાવ્યા. વિડીયો ચાલુ છે? ચાલો, પી અને 70,000 અને 50,000. એના પછીની બીજી એન્ટ્રી આપવાની, રોકડ અને બેંક ખાતાની ઉધાર બાજુ બાકી આગળ લાવ્યા 4,000. ચાલો, આ બંને થઈ જાય પછી હવાલાથી સ્ટાર્ટ કરવાનું. હવાલો નંબર 1, હવાલો કાં ગયો? શું કીધેલ છે હવાલા નંબર 1માં? આર મૂડી પેટે 60,000 રોકડા લાવશે. જો 60,000 રોકડા લાવે એટલે ધંધામાં રોકડ આવે, આવે તો ઉધાર. વિગતમાં શું લખવાનું? આરના મૂડી ખાતે. ચાલો, અહીંયા ઉધાર બાજુ તો અહીંયા જમા બાજુ 60,000 રોકડ સ્લેશ બેંક ખાતે. ચાલો, આટલા સુધી તો કઈ ભારી નથી. આગળ વધીએ, બીજો હવાલો, પેઢીની પાઘડી 30,000. ચાલો, પેઢીની પાઘડી આપી છે આપણને, તો કોના ભાગની જોઈએ? આરના. એટલે ફટાફટ બધાનું પ્રમાણ લખીએ, પી ક્યુ આર. એ લોકોનું જૂનું પ્રમાણ આપેલું હશે 3:2. જૂનું ઉપર ઉપર આપેલ છે, જૂનું 3:2. ચાલો, નવું પ્રમાણ બી આપેલું જ જેવું હતું, 5:2:3. જ્યારે મેં તમને કીધેલું છે જૂનું નવું બંને આપી દીધેલું હોય ને તો એકદમ સિમ્પલ થઈ જાય તમારો દાખલો, કેમ કે ત્યાગ બી શોધી શકવાનું છે ને બધું આવડી જાય. ચાલો, તો આ બાજુ સાઈડ પર શોધીએ આપણે પહેલા ત્યાગ. ત્યાગ માટેનું સૂત્ર જૂનો ભાગ માઇનસ નવો ભાગ. ચાલો, પહેલા શોધીએ પી નો ત્યાગ.
જૂનો ભાગ એનો 3ના છેદમાં 5, નવો ભાગ એનો 5ના છેદમાં 10. ચાલો, જેને પેલું ચોકડી ગુણાકાર કરવા વાળું ફાવે તેને તેવું કરવાનું, તેવું જ કરીએ. ચાલો ને, 10 પચામ 50, 10 તારી 30 ને 5 પચામ 25, એટલે કેટલા કહેવાય? 5ના છેદમાં 50. પેલું ખબર પડી બધાને? ચાલો બીજું લખીએ, ક્યુનો ત્યાગ. જૂનો ભાગ કેટલો? 2ના છેદમાં 5, નવો ભાગ કેટલો? 2ના છેદમાં 10. ચાલો, 10 પચામ 50, 10 દુ 20, 5 દુ 10, કેટલા થવાના? 10ના છેદમાં 50, એટલે કેટલા કહેવાય પ્રમાણ? 5 જેમ 10. એટલે અહીંયા મેં લખું ત્યાગનું પ્રમાણ 5 જેમ 10. હજુ ટૂંકું કરતા આવડે તો 1 જેમ 5, 1 જેમ 2, હા ને? નહીં આવડે તો કંઈ નહીં, આટલું રાખવાનું, બરાબર? આટલે સુધી ક્લિયર? હવે આપણે શું લખીએ? કોના ભાગની પાઘડી જોઈએ આપણને? આરના ભાગની. તો પહેલા તો આરનો ભાગ શોધવા પડે, બરાબર? તો અહીંયા શોધતો છે મેં આરનો ભાગ. હવે આરને કેટલો ભાગ મળશે? જેટલો આ લોકો ત્યાગ કરવાનો. કેટલો ત્યાગ કર્યો છે? પહેલા 5ના છેદમાં 50 વત્તા બીજાએ 10ના છેદમાં 50, એટલે કેટલા થવાના? 15ના છેદમાં 50. આ કોનો ભાગ આવી ગયો? આરનો. અહીંયા આપેલી છે તમને પેઢીની પાઘડી. પેઢીની પાઘડી કેટલી છે? કેટલા? 30,000. આપણને કોના ભાગની પાઘડી જોઈએ? આરના. આરના ભાગની પાઘડી બરાબર 30,000 ગુણ્યા 15ના છેદમાં 50, 9,000 છે. કઈ ગૂંચવાડો આટલે સુધી? હા ને, એકદમ સાદી ગણતરી થઈ ગઈ. આટલી ગણતરી તો બધાને આવડવા જોઈએ, બરાબર? ચાલો હવે જોઈએ, ત્રીજા હવાલામાં એવું કીધેલું છે, આર તેના ભાગની પાઘડી રોકડમાં લાવશે નહીં. આ નહીં વાંચવા પહેલા જ પેલા લોકો એન્ટ્રી આપવાનું ચાલુ કરી દે. અને લાવશે એવું વાંચ્યું એટલે ચાલુ કરી દીધું એન્ટ્રી મારવાની, પણ લાવશે નહીં એવું કીધેલું છે, આવું ચાલે નહીં. આપણે શું કરવાનું હવે? એના મૂડીમાંથી કાપી લેવાનું પડે, બધાને ખબર? અને પેલો લાવે નહીં લાવે એનાથી ફરક નહીં પડે, આપણે મૂડીમાંથી કાપી લેવાનું. કેમ? કેમ કે કોનો અધિકાર છે? પી અને ક્યુનો. તો પહેલા જેનો અધિકાર છે તે આપણે આપી લે, આપી લે એટલે એ લોકોની મૂડીમાં વધારો જમા બાજુ ને એવું કર્યું છે આપણે. પહેલા 9,000 ને કયા પ્રમાણમાં વેચવાનું? 5 જેમ 10, 3,000 ને 6,000, 3,000 6,000, હા ને? ચાલો આ બંનેને પૈસા આપી લીધા અને કાપવાના કોનામાંથી? આરમાંથી, એટલે એના મૂડીમાં ઉધાર બાજુ લખવાનું 3,000 અને 6,000. જોજો પાછું એક વખત, પી અને ક્યુ ને એનો ભાગ આપીએ, એનો ભાગ આપીએ એટલે એ લોકોની મૂડીમાં વધારો, વધારો થાય તો જમા બાજુ લખ્યું, અને એ પૈસા આપણે આરની મૂડીમાંથી કાપી લેવાના, કાપી લેવાના એટલે એની મૂડીમાં ઘટાડો, ઘટાડો એટલે કઈ બાજુ લખ્યું? ઉધાર બાજુ. હવે નામમાં વિરુદ્ધનું નામ લખીએ. આ 3,000 કોના છે? પીના, એટલે અહીંયા લખવાનું પીના મૂડી ખાતે, પછી 6,000માં લખવાનું ક્યુના મૂડી ખાતે, અને આમાં લખીએ આરના મૂડી ખાતે. આવું આપણે આગળ બહુ વખત કર્યું છે, બરાબર? ચાલો આગળ વધીએ. હવે ત્રીજો હવાલો પૂરો, ચોથા પર આવી જાઓ.
જમીન મકાનની કિંમત 9000.
જમીન મકાનની કિંમત 90,000 ગણવી. પહેલા તો જમીન મકાન શોધો કેટલાનું?
80,000.
જમીન મકાન છે 80,000નું. 90,000 ગણવાની એટલે બહાર કેટલા લખીએ આપણે?
90,000 અને 10,000 વધારો.
90,000, એટલે 10,000નો વધારો. ઓ ચંદન,
હા, એ જ વધારો જ.
આરામથી આરામથી. ચાલો બસ ચૂપ રહો. હવે મકાન મિલકત, મિલકતમાં વધારો થયો એટલે પુનઃમૂલ્યાંકનની જમા બાજુ. જલ્દી જલ્દીમાં ખોટું નહીં થઈ જાય, ધ્યાન રાખવાનું. જમીન મકાન ખાતે કેટલા લખવાના મારે? 10,000. ચાલો આગળનો હવાલો પાંચમો. દેવાદારો પર ગાલખાદ અનામત 5%. પેલા દેવાદારો કેટલાના? 22,000. આ મેં લખ્યા દેવાદારો 22,000ના, માઇનસ ગાલખાદ અનામત કેટલા ટકા? 5%. 1100 બાદ કરીને 20,900. ચાલો ગાલખાદ અનામત 1100, જૂની આપી છે ને 2,000. જો સેફટી માટે 2,000 છે, નુકસાન થયું 1100નું, તો હવે વાસ્તવમાં નુકસાન કેટલું કહેવાય? ખાલી નુકસાન કહેવાય, બચી જાય પૈસા. હા ને, જોઈ લેજો, 2,000 રૂપિયા સેફટી માટે રાખેલા, 1100નું નુકસાન થયું. આ સેફટીના પૈસામાંથી આપણે 1100 વાળી લઈએ તો 900 રૂપિયા આપણા બચશે. બચશે એટલે આવક, આવક તરીકે જમા બાજુ 900 ગાલખાદ અનામત ખાતે. ચાલો આગળ વધીએ. છઠ્ઠો, સ્ટોકની કિંમતમાં રૂપિયા 400 ઘટાડો કરો. સિમ્પલ, સ્ટોક શોધો 36,000. આ લેખા અહીંયા સ્ટોક 36,000, એમાં કેટલો ઘટાડો કરવાનો છે? 400. માઇનસ કર્યો ઘટાડો 400, કેટલા આવશે બાર? 35,600. મિલકતમાં ઘટાડો ધંધા માટે નુકસાન એ તો પુનઃમૂલ્યાંકનની કેટલા રૂપિયા? 400. સ્ટોક ખાતે. આગળ વધો. હવાલો નંબર 7, લેણદારોને રૂપિયા 500 ચૂકવવાના નથી. લેણદારો મૂડી દેવા બાજુ લખાય, હોદો લેણદારો 22,000 ચૂકવવાના નથી એટલે પ્લસ કરું કે માઇનસ? માઇનસ ઘટાડો કેટલાનો? 500. બાદ કરીને કેટલા આવવાના? 21,500. હવે અહીંયા ધ્યાન રાખજો, હા, લેણદારો દેવું છે, દેવામાં ઘટાડો થાય તો નફો કહેવાય. હા ને, ધ્યાન રાખવાનું, દેવામાં ઘટાડો થયો તો નફો, નફો હોય તો પુનઃમૂલ્યાંકનની જમા બાજુ 500. શું લખવાનું? લેણદારો ખાતે. આગળ વધો. પતી ગયું. જોયું કઈ છે દાખલામાં? અને આવો દાખલો પૂછાવાની શક્યતા વધારે છે, હા ને, એટલે ધ્યાનથી આવું કરી લેજો. લગભગ પૂછાયેલો બી હશે 23-24માં, પણ જોયેલું નથી મેં. હવે જે બાકી રહ્યું તે પ્રોવિડન્ટ ફંડ. આ લખ્યું પ્રોવિડન્ટ ફંડ કેટલા રૂપિયા? 18,000. પછી પેલી બાજુ કઈ બાકી રહ્યું? પાઘડી. હા ચાલો, બહુ ટાઈમ પછી આવ્યું. જૂની પાઘડી અહીંયા ઉધાર બાજુ વેચી દેવાનું. પાઘડી ખાતે જૂના પ્રમાણમાં 3:2, 12,000 અને 8,000. પૂરો દાખલો, ખાલી ટોટલ મારવાનું છે. ટોટલ ઘેરથી મારવાનું, છેલ્લો દાખલો પતાવી દે, આજે પ્રવેશ પૂરો, બરાબર? અને બીજું ધ્રુમી આવી લાગવાનું, મેં તમને કોઈ દિવસ એવું થોડી કીધું.
શું લાગે અમે મોડી મોડી આવું?
મોડી આવે તો હું આવી તો લાગવાનું, જેટલું શીખાયું તેટલું. ખીજવાય હું ક્યારે જ ખીજવાય અમે.